શ્રી સુંદરકાંડ સર્ગ ત્રણ. સૂર્યાસ્ત થયો, રાત પડી એટલે હનુમાને અતિ નાના પ્રાણી જેવું રૂપ ધારણ કરીને કિલ્લો કૂદ્યો અને નગરના રાજમાર્ગ પર આવ્યા. મહાબલી હનુમાને લંકામાં પ્રવેશ કર્યો. નગરમાં સામસામી હવેલીઓ ઊભી હતી. તેને સાત સાત માળ હતા. તે સમયે જાણે હનુમાનજીને સહાય કરવા આવ્યો હોય તેમ આકાશમાં ચંદ્ર પણ ઉદય પામ્યો. સીતાજીના દર્શન કરવાને હનુમાન ઊંચા નીચા થવા લાગ્યા. લંકા નગરી ઇન્દ્રની અમરાપુરી અને કુબેરની અલકાપુરીની સરખામણી કરે તેવી હતી. નગરમાં બાગ બગીચા અને જળાશયો જગ્યા જગ્યાએ હતા. નગરજનોને સાગરનો ઘેરો અવાજ સંભળાતો હતો અને સાગરનો શીતલ વાયુ પણ વાતો હતો. તેના સુવર્ણના કિલ્લા પર ઘંટડીઓના મધુરનાદ અને ધજા પતાકાઓના ફફડાટ સંભળાતા હતા. પાતાળની ભોગવતી નગરી કરતાં પણ વધારે સમૃદ્ધ એવી લંકા નગરીને હનુમાનજી આશ્ચર્યપૂર્વક જોઈ રહ્યા હતા. તે નગરીની શોભા જોતા મહાત્મા રામ અને લક્ષ્મણના પરાક્રમો યાદ આવ્યા. આથી તેમણે વિચાર કર્યો કે જો લંકામાં સીતાજીની ભાળ મળશે તો હું રામ લક્ષ્મણજીને અહીં લઈ આવીશ. બીજા વાનરોની ગતિ પહોંચે તેમ નથી. કપિવર હનુમાનજીને લંકામાં દાખલ થતાં લંકાની દેવી જોઈ ગઈ છે. લંકાની તે અધિષ્ઠાત્રી દેવી નિત્ય લંકાની ચોકી કરતી હતી. તેનું મુખ ભયંકર અને સ્વરૂપ કદરૂપું હતું. તેણે ગર્જના કરીને હનુમાનજીને કહ્યું, અલ્યા વાનર, તું ક્યાં જાય છે? ઊભો રહે, મને જવાબ આપ કે તું કોણ છે અને નગરીમાં શા માટે આવ્યો છે? આ નગરીનું ચારે તરફથી અમે રક્ષણ કરીએ છીએ. અમારી નજર ચૂકવીને તું જઈ શકે તેમ નથી. માટે સાચું સાચે જે હોય તે મને જણાવી દે. આવી ભયંકર રાક્ષસીને જોઈને હનુમાનજીએ કહ્યું, હે દેવી, એ બધું હું તને જણાવું એ પહેલાં તું મને બતાવ કે આવા ભયાનક વિશાળ નેત્રોવાળી તું કોણ છે અને આ દ્વાર પર ઊભી રહી આટલો બધો ક્રોધ શાને ધારણ કર્યો છે? હનુમાનજીને સામો પ્રશ્ન હનુમાનજીએ સામો પ્રશ્ન કર્યો એટલે લંકાની દેવીએ અતિ ક્રોધ ધારણ કરીને કહ્યું, હે વાનર, હે વંચર, રાજા રાવણની આજ્ઞા પ્રમાણે હું લંકા નગરીનું રક્ષણ કરું છું. મારો પરાજય હજુ સુધી કોઈ કરી શક્યું નથી. તું તો જંગલમાં વસનાર વાનર છે. આજે તારું મોત મારી પાસે તને લઈ આવ્યું છે. ખબરદાર, જો નગરમાં દાખલ થયો છે ને તો હું તને જરૂર હજમ કરી જઈશ. હવે હનુમાનજી તેની સામે દ્રઢતાપૂર્વક ઊભા રહીને જવાબ જવાબ વિચારવા લાગ્યા. તેમણે લંકાની વિધાત્રી દેવીને સ્ત્રી સમજીને કહ્યું કે હે દેવી, આવી સુંદર મોટી હવેલીઓવાળી અને મજબૂત કિલ્લાવાળી નગરી જોવાને હું આવ્યો છું. લંકામાં મેં લંકાના મેં ઘણા વખાણ સાંભળ્યા છે, આથી તેના દર્શન કરવાને અતિ ઉત્સુક છું. તું મને જવા દે ને. હનુમાનજીના આવા વચનો સાંભળીને લંકિનીએ કહ્યું કે હે બુદ્ધિ વિનાના વાનર, રાજા રાવણ જેનું પાલન કરે છે અને હું તેનું રક્ષણ કરું છું, તે નગરીમાં પ્રવેશ કરતા પહેલાં તું મને જીતવાનો પ્રયાસ કર, તારું બળ મને જોવા દે. આથી હનુમાનજીએ ફરીથી નમ્રતાપૂર્વક વિનંતી કરી, હે દેવી, મારે તો નગરીનો વૈભવ જોવો છે, તે જોઈને હું તરત જ પાછો ચાલ્યો જઈશ. હવે લંકિની ખરેખર ખીજાઈ ગઈ. તેણે ભયાનક ગર્જના કરી અને વેગપૂર્વક હાથની હથેળીથી હનુમાનજીના મુખ ઉપર લપડાક ચોડી દીધી. હવે હનુમાનજીએ પણ સામે ગર્જના કરી અને મુઠ્ઠી વાળી તેનો સખત પ્રહાર લંકિનીને કર્યો. તેને સ્ત્રી જાણીને હનુમાનજીએ ફરીથી પ્રહાર કર્યો નહીં, પણ હનુમાનજીનો એક મુક્કો જ તેના માટે પૂરતો હતો. તે આકુળ વ્યાકુળ થઈ ગઈ અને પૃથ્વી ઉપર પડી ગઈ. હનુમાનજીનું આવું બળ અને પરાક્રમ જોઈને તેણે બે હાથ જોડ્યા અને બોલી, હે કપિશ્રેષ્ઠ, મારા પર દયા કર. બળવાન પુરુષે સ્ત્રીને હણવી ન જોઈએ તેવી શાસ્ત્રની આજ્ઞા છે. હવે તને એક સત્ય વાત કહું છું તે સાંભળ. પૂર્વે બ્રહ્મદેવે મને વરદાન આપ્યું હતું કે હે લંકિની, જ્યારે કોઈ વાનર તારી પાસે આવી તને પોતાના પરાક્રમથી હરાવી વશ કરે ત્યારે તું માનજે કે લંકાના રાક્ષસો પર મોટો ભય આવવાનો છે. હે વાનરોત્તમ, આજે તારી મુલાકાત થઈ આથી બ્રહ્મદેવનું વરદાન મને એકાએક યાદ આવ્યું. હવે રાક્ષસો પર મોટો ભય જરૂર આવશે. બ્રહ્મદેવનું વચન કદી ખોટું હોય નહીં. જ્યારથી રાવણ સીતાજીનું હરણ કરીને લાવેલ છે ત્યારથી તેના પતનની શરૂઆત થઈ ચૂકી છે. હે બળવાન વાનર, તું ખુશીથી નગરમાં જા અને તારી ઈચ્છા અનુસાર કાર્ય કર. પ્રબીસી નગર કીજે સબ કાજા, હૃદય રાખી કોશલપુર રાજા.